નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત લોકકથા સોરઠી બહારવટિયા એકનું પ્રકરણ 1 ભીમા જતનો ભાગ 4થી 6 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પાનેલી ગામના લક્ષ્મણ સોનીના દીકરીની જાન ઢાક ગામે જતી હતી. બેડા ત્રણ ગાડા હતા, ભાદર, માલણ અને ઓજત. નદીની ઊંડી ઊંડી બેખોડના પથ્થર પર ખડખડ અવાજે રડતા ગાડાની અંદર જાનૈયા ઝોકે જાતા હતા અને સરવા સાદવાળી સોનારણ જાનડીઓ કાઠિયાડીઓના જેવા મીઠા સૂર કાઢી મોર જાજે ઉગમણે દેશ, મોર જાશે આથમણે દેશ, વળતો જજે રે વેવાયુને માંડવે હો રાજ, એવા લાંબા ઢાળના ગીતોને સુરે સીમાડા છલોછલ ભરતી ગાડું ચડીને પછડાય તેની સાથે જ ઊંચી ઉલેણીને પાછી પટકાતી પટકાતી ગાતી જાય છે. વચ્ચે વચ્ચે પરજીયા ચારણોના નેસડા આવે છે અને પદ્મિણી સિંહ ભેંસો ચારતા ચારણો ડાંગોના ટેકા લઈ ઊભા ઊભા ટહુકા કરે છે કે એલા, આ ટાણે જાનું ક્યાં લઈ હાલ્યા? ભીમડો કાકો ભાળ્યો છે, તમારા ડીલની ચામડી સોત ઉતારી લેશે. એ ભીમો કોઈ દી જાનુને લૂંટે નહીં લૂંટે. એમ બોલીને ગાડા ખેડૂઓ ગાડા ધણધણાવીએ જાય છે. એમાં બરાબર વાવડી વાળી વાવ દેખાણી ને સૂરજ આથમ્યો. અંધારા ઘેરાવા લાગ્યા. પાછળ અને મોઢા આગળ બેય દિશામાં ગામડા છેટા રહી ગયા. વગડો ખાવા ઘાય એવી નિર્જનતા પથરાઈ ગઈ. જાનના ગાડા ઉઘાડી સીમમાંથી નીકળી વાવડી વાવના ઝાડની ઘટામાં દાખલ થયા કે તુરત જ પાંચ બોકાની ધાર પડછંદ હથિયારધારીઓએ છલાંગ મારીને વોળાવિયાની ગરદનો પકડી એના જ ફેટા ઉતારીને એને ઝટકી લઈ વાવના પગથિયા ઉપર બેસાડ્યા અને પડકારો માર્યો કે ઊભા રાખો ગાડા. ગાડા ઊભા રહ્યા. માણસો ફફડી ઉઠ્યા. નાખી દ્યો ઝટ ઘરેણાં, નીકર હમણાં વીંધી નાખીએ છીએ. એટલું કહીને બંદૂકો લાંબી કરી. વર રાજાના અંગ ઉપર એના બાપે માંગી માંગીને ઘરેણાં ઠાસ્યા હતા. ફાગણ મહિનાનો ખાખરો કેસડો ફાડી પડતો હોય એવા લૂંબઝૂમ ઘરેણાં વરરાજાએ પહેર્યા હતા. એ તમામ ઉતારીને વરનો બાપ થરથરતો સામે આવ્યો. કાપતે અવાજે બોલ્યો કે ભાઈ, આ બીજો બહારવટિયો વળી કોણ જાગ્યો?
ઓળખાતો નથી. ભીમડો કાકો, હેં, ભીમા બાપુના માણસ છો તમે? ભીમો બાપુ, જાનુને તો લૂંટતો નથી ને? કોણ છે ઈ? કરતો સામી બેખડમાંથી સાવજની ડણક જેવો અવાજ ગાજ્યો, અહીં લાવો જે હોય એને. સોની જોઈને પગમાં પડી ગયો. એ બાપુ, આ પારકા ઘરેણાં માંગી માંગીને આબરૂ રાખવા લીધા છે તે ભા, તારું હોય એટલું નોખું કાઢી લે, બાકી બીજાઓના દાગીના ઉપર તો તારા કરતાં મારો હક વધુ પહોંચે છે. ભીમા બાપુ, મારી ઉમ્મેદ ભાંગોમાં, વેવાઈને માંડવે મારી આબરૂ રાખવા દો અને વળતા હું તમને કહેશો એટલું પાછું સોંપતો જઈશ. આપી દ્યો એના ઘરેણાં પાછા. અને ભાઈ, તું પાછો વળીશ ત્યારે દીકરીને રૂપિયા 500ની પહેરામણી અમારે દેવી છે. કદી વળશો? પરમદી બપોરે. જાન ક્ષેમ કુશળ ચાલી ગઈ. ત્રીજે દિવસે પરણાઈને પાછા વળ્યા તે વખતે એ જ બેખડે બેસીને ભીમો વાટ જોતો હતો. આ લે આ રૂપિયા 500 રોકડા અને દીકરીને આ એક કાઠલી. કાઠલી લેતી વખતે સોનીનો હાથ અચકાયો, પણ મોંએથી બોલાયું નહીં, કેમ હાથ ચોર્યો? ભીમાએ ડોળા ફાડીને પૂછ્યું, બાપુ, આ કાઠલી ચોરીની હશે તો હું મર્યો જઈશ. સાચી વાત, અહીં તો ચોરીની જ ચીજ છે ભા. સાહુકારી વળી બહારવટીને કેવી, આપો એને રૂપિયા 300 રોકડા. એમ બોલીને ભીમો હસ્યો. બહારવટિયા પાસેથી પહેરામણી લઈને જાન પાનેલીને કેડે ચાલી ગઈ. પાંચમો ભાગ. બાપુ, દીકરી ઉંમરલાયક થઈ છે, એને કન્યાદાન દેવું છે. તે મહારાજ, તમે ઠેઠ પાનેલીથી પંથ કરીને અહીં આવ્યા એ શું? પાનેલીમાં એટલા પટેલિયા ને શેઠિયા પડ્યા છે, એમાંથી કોઈએ શું એટલી ખેરિયાત ન કરી? પાનેલીના પટેલી પાસે હું ગયો તો બાપુ, અને એણે જ મને કહ્યું કે તારા ભીમા કાકાની પાસે જા, એ બ્રાહ્મણ બાવાને બહુ આપે છે. એમ એવડું બધું કહી નાખ્યું. એટલું બોલીને ભીમે કહ્યું, અબુમિયા, કાગળ લાવજો અને એમાં આટલું જ લખો કે પાનેલીના પટેલ તમારી સલાહ પ્રમાણે આ બ્રાહ્મણને 1000 અમે દીધા છે ને બાકીના 1000 આ ચિઠ્ઠી દેખત તમે ચૂકવી દેજો, નહીતર અમે આજથી ત્રીજે દી પાનેલી ભાંગશું. લી ભીમા માલિક. ચિઠ્ઠી લખીને બ્રાહ્મણને આપી, લ્યો મહારાજ, પટેલને દેજો ને રૂપિયા ન આપે તો મને ખબર કરજો.
સારું બાપુ, કહીને બ્રાહ્મણ આશીર્વાદ દઈને ઉપડ્યો. ઊભા રો મહારાજ. બ્રાહ્મણને પાછા બોલાવીને ભલામણ દીધી, તમારી દીકરીને કન્યાદાન દેવાની તિથિ કઈ નીમી છે? બાપુ, માગશર સુદ પાંચમ. છઠ્ઠો ભાગ. બ્રાહ્મણ તો ચાલ્યો ગયો અને ભીમાએ પણ ગોંડલની ધરતી ઉપર ઘોડા ફેરવવા માંડ્યા. ઉજ્જડ થયેલા નદીના કિનારા ઉપર એકવાર ભીમાએ એક જુવાન જોધ સંધીને વડલાને છાંયડે મીઠી નીંદરમાં સૂતેલો દીઠો. નિર્દોષ, મધુર અને નમણી એ મુખમુદ્રા નિરાંતે જંપી ગઈ છે. જેને જગાડતાં પણ પાપ લાગે એવો રૂડો એ નોજુવાન છે. પાસે સંધીના વાછરડાં ચરી રહ્યા છે. ભીમાએ અણસાર ઉપરથી જુવાનને ઓળખ્યો. ઘોડે બેઠા બેઠા ભાલાની અણી અટકાડી ઊંઘતા જુવાનને ઉઠાડ્યો. ઊઠ એ ભા. ઝબકીને સંધી જાગ્યો. કેવો છે તું? સંધી છું. સંધી નામ પડતાં જ ભીમાએ એ જુવાનને ભાલે વીંધ્યો. એના સંગાથીઓ આ ઘાતકીપણું જોઈને અરરર ઉચ્ચારી ઊઠ્યા. ભીમા મલેક, તું ઊઠીને આવો કાળો કેર કરછ? બોલશો મા બેલી. ભીમાએ ડોળા ઘુરકાવીને ત્રાડ દીધી. સંધીનો વંશ નહીં રહેવા દઉં. ટૂંઠા વાળે એમ વાળી નાખું. દીઠો ન મેલું. દગલબાજ તૈયબ ગામેતીનું મારે એની આખી જાત ઉપર વેર લેવું છે. ખૂટલ કોમ સંધીની. સંધીની ધોર કતલ કરતો કરતો ભીમો આગળ વધ્યો. 300 સંધીને ઠાર માર્યા. સંધીઓને ગામડે ગામડે હાહાકાર બોલી ગયો. પછી તો સંધીઓ દાઢી મૂંડાવીને પોતાની જાત છુપાવવા લાગ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.